આધુનિક આવ્યો હોય છતાં રેફ્રિજરેટરની સાથે માટલું તો મોટા ભાગના ઘરોમાં હોય જ છે પણ જો તમારા ઘરમાં લાલના બદલે સફેદ માટલું હોય તો તમારે આ સમાચાર પર ખાસ ધ્યાન આપવું જોઈએ કારણ કે સફેદ માટલું સ્વાસ્થ્ય માટે કેટલું ખતરનાક હોઈ શકે તે અંગે એક ચોંકાવનારો મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે મેસેજમાં દાવો કરવામાં આવ્યો છે કે સફેદ માટલા ગુજરાત ફર્ટીલાઇઝર કંપનીએ ફેંકી દીધેલા કચરામાંથી બને છે ત્યારે શું છે આ દાવા પાછળનું સત્ય તે શોધવા માટે અમારી ટીમ મોરબી પહોંચશે અને આ તપાસનું શું પરિણામ આવ્યું તે રિપોર્ટમાં જોઈ લો છેલ્લા કેટલાક વર્ષોથી બજારમાં સફેદ માટલા મળે છે લાલ માટલા કરતા સફેદ માટલા દેખાવમાં સારા લાગે છે કારણ કે તેના પર સારા એવા ચિત્રો પણ દોરેલા હોય છે પણ આ માટલા લોકો માટે જીવલેણ હોવાનો દાવો કરતો એક મેસેજ સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાયો છે જુઓ વાયરલ થયેલા આ મેસેજમાં શું લખવામાં આવ્યું છે વાયરલ થયેલા આ મેસેજમાં વાક્ય રચનાની કેટલીક ભૂલો તો છે પણ અમે જેમનું તેમ તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ મેસેજમાં લખ્યું છે કે જેના ઘરમાં સફેદ રંગનું પીવાના પાણીનું માટલું રાખતા હોય તો મહેરબાની કરીને તેનો ઉપયોગ કરતા નહીં કારણ કે એ કોઈ પણ પ્રકારની માટીથી બનાવેલ નથી પરંતુ જીએસએફસી એટલે કે ગુજરાત ફર્ટિલાઇઝર કંપનીમાંથી કાઢી નાખેલ રાસાયણિક હાનિકારક કચરો છે જેનો ગેરકાયદેસર રીતે ગેરકાનૂની ઢબે આપણા કુંભારો એટલે કે માટીના પાત્રો બનાવનાર દ્વારા સસ્તા ભાવે બજારમાં વેચાઈ રહ્યા છે આવા પાત્રોમાં ભરેલા પીવાના પાણી જાહેર આરોગ્ય માટે અતિ હાનિકારક જીવલણ હોય સત્વરે નિકાલ કરવો જોઈએ આ મેસેજ ફેલાવાની શરૂત વોટસપથી થઈ કારણ કે વોટ્સએપ મેસેજમાં કેટલાક વાક્યો ઘાટા અક્ષરે છે તો કેટલાક આછા અક્ષરે આ રીતના લખાણ માટે કેટલીક સંજ્ઞાઓ શબ્દો સાથે જોડવી પડે છે પણ ઘણા લોકોએ આ મેસેજ ને ફેસબુક પર પણ કોપી પેસ્ટ કરી નાખ્યો એટલે ફેસબુક પર મેસેજ ની સાથે સંજ્ઞાઓ પણ તમને જોવા મળશે તમામ પોસ્ટ માં એક જ પ્રકારનું લખાણ છે એટલે કહી શકાય કે વાયરલ મેસેજ ને લોકોએ કોપી પેસ્ટ જ કર્યો છે આ જાણકારી વધુ લોકો સુધી પહોંચે તે માટે આ મેસેજને લોકો પોતાની રીતે જ ફોરવર્ડ કરી કોપી પેસ્ટ કરવા લાગ્યા પર સવાલ ઉભો થાય છે કે શું સફેદ માટલા માટીમાંથી નથી બનાવવામાં આવતા સવાલ નંબર 2 શું ગુજરાત ફર્ટિલાઇઝર કંપની કચરાનો ગેરકાયદે વેચાણ કરે છે સવાલ નંબર 3 શું હાનિકારક કચરામાંથી સમનિશક છે સવાલ નંબર 4 મેસેજમાં થયેલા દાવા પ્રમાણે આ ગોરખ ધંધા ક્યારથી સૌથી મોટો સવાલ સવાલ નંબર પાંચ સફેદ માટલાનું પાણી પીવામાં આવે તો કેવા પ્રકારના રોગ થઈ શકે મેસેજ જોઈને આ તમામ પ્રકારના સવાલ અમારા મનમાં ઉઠ્યા અને તમારા મનમાં પણ આ પ્રશ્નો ઉઠ્યા જ હશે માટે લાખો લોકોને પરેશાન કરતા સવાલનો જવાબ મેળવવા માટે અમે વાયરલ મેસેજ અંગે તપાસ શરૂ કરી મોરબી જિલ્લાનું વાકસણો માટે ખૂબ જ જાણીતું છે અમને આશા હતી કે આ સ્થળેથી અમને સ્પષ્ટ જાણકારી મળી શકે છે એટલે જ અમારા સંવાદદાતા હર્નિશ જોશી વાંકાનેર માં તેમણે મિટ્ટીકુલ વાળા મનસુખભાઈ પ્રજાપતિ સાથે મુલાકાત કરી મનસુખભાઈ પ્રજાપતિ વર્ષોથી માટીના વાસણો બનાવવાના ધંધા સાથે સંકળાયેલા છે તેમની પાસે અલગ અલગ પ્રકારના માટલા તેમજ અન્ય વાસણો તથા કલાત્મક વસ્તુઓના નમૂના પણ અમને જોવા મળ્યા એટલું જ

આ માટી કાળી છે અને એ કાળી માટીમાંથી નવસો ડિગ્રીથી ઉપર પકાવવામાં આવે છે એટલે જ વ્હાઇટ થાય છે આમાં કોઈ પણ પ્રકારનું રાસાયણિક કચરો કે જીપ્સન એવો કોઈ પણ ઉપયોગ કરવામાં આવતો નથી અને આ વાયરલ થયેલો મેસેજ તદ્દન ખોટો જ છે એક પ્રજાપતિ સમાજને આ મેસેજથી ખૂબ જ એમ કે દુઃખ પણ થયું છે અને નુકસાન પણ થયું છે અમારી ટીમને જાણકારી આપવામાં આવી કે કાળી માટીને નવસો ડિગ્રી સેલ્સિયસ કરતા વધુ તાપમાને પકવવામાં આવે તો તેનો રંગ સફેદ થઈ જાય છે અને આ જ દાવાને પ્રેક્ટિકલ રૂપે પણ બતાવવામાં આવ્યો ચારથી માંડી આજ સુધી સફેદ માટીના ફ્રીજ પણ બનાવું છું તો એ પણ એમ કે સફેદ માટીમાં ખરેખર બહુ પાણી ઠંડુ થતું હોય છે એટલા માટે અમે સફેદ માટી બનાવેલ છે સફેદ માટીમાંથી બનાવેલ છે અને સફેદ માટીમાં પોરોસિટી પણ જાજી છે અને એક કોલસાનો ભાગ હોવાથી એમાં પાણી વધારે ઠંડુ થાય છે એટલે વાયરલ થયેલા મેસેજની તપાસ માટે અમારી ટીમે ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને તપાસ શરૂ કરી પુરાવા રૂપે કામકાજ પણ જોયું જેથી અમારી તપાસમાં સ્પષ્ટ થયું કે સફેદ માટલા ગુજરાત ફર્ટીલાઇઝર કંપનીમાંથી કાઢી નાખેલા રાસાયણિક કચરામાંથી બને છે અને તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનો દાવો કરતો વાયરલ મેસેજ ખોટો છે આ મેસેજ પાછળ કોઈ વ્યક્તિએ માત્ર ઉપજાવી કાઢેલી વાત હોઈ શકે છે હરનીશ જોશી વીટીવી ન્યૂઝ મોરબી